રોજગાર કચેરી દ્વારા ઓવરસીઝ સેમિનાર અને નામ નોંધણી કેમ્પ યોજાયો. મદદનીશ નિયામકની કચેરી વડોદરા દ્વારા તાલુકા કક્ષાનો રોજગાર કચેરીની સેવાઓ પ્રદાન કરવા માટે તેર સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર સુધી નામ નોંધણી તેમજ લશ્કરી ભરતી પૂર્વેની ફ્રી નિવાસી તાલીમ માટે અને ઓવરસીઝ માર્ગદર્શન અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર કેમ્પનું કરજણ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કરજણ ખાતે આવેલ શ્રીમતી SC Patel Arts and Commerce College ખાતે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં આવેલા વિદ્યાર્થીઓને સ્વરોજગારીની લોન, સ્વરોજગારી મેળવવા લક્ષ રોજગારલક્ષી પોર્ટલ વિશેની માહિતીઓ આપવામાં આવી હતી.